નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? ઓકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણું 2020નું વર્ષ પૂર્ણ થઈ ગયું. ખૂબ જ કટાકટી ભર્યું વર્ષ હતું, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે 2021ના વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ, બરાબર? તો આ નવા વર્ષમાં હું તમને બધાને આવકારું છું. સૌથી પહેલાં તો બધાને હેપી ન્યૂ યર, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો મિત્રો, ધોરણ-3, વિષય ગુજરાતી. ગુજરાતીમાં આપણે પાઠ 6, બરાબર, બતક અને અથવા પણ હંસ વિશે અભ્યાસ કરી ગયા. ખૂબ જ સરસ મજાનો આ પાઠ હતો, બધાને પસંદ આવ્યો હશે. તેની પરીક્ષા પણ આપણે લઈ લીધી, બરાબર? બધાએ સરસ મજાના પેપર લખ્યા હશે. હવે આપણે પાઠ 7, બરાબર? પાઠ 7, જેનું નામ છે એક છલાંગે દરિયો કૂદો, તેના વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠની શરૂઆત કરીએ. તમારી ચોપડીમાં પાના નંબર 103 ઉપર જુઓ. અહીંયા છે ચાલો ગાઈએ ગીતડું, બરાબર? તો બાળકો, તમને હનુમાન દાદા તો ખૂબ જ પ્રિય હશે અને તેનાથી પણ વધારે પ્રિય તેમની ગદા હશે, બરાબર ને? અને તમે બધા હનુમાન દાદાનું કાર્ટૂન પણ જોતા જ હશો, સાચી વાત ને? તો ચાલો આજે આપણે આવું જ હનુમાન દાદાનું એક સરસ મજાનું ગીત ગાઈએ, બરાબર? લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. તેલ પણ તારું, ગાભા તારા, દિવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રહી. સળગ્યા મકાનોને સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી.
તો જુઓ, હનુમાન દાદાએ કેવું પરાક્રમ કર્યું છે. તેમણે રાવણની આખી લંકાને સળગાવી દીધી, બરાબર? અને તે પણ તેમની પૂંછડીથી. જુઓ, અહીંયા તમે ચિત્રમાં જોઈ શકો છો, બરાબર? અને શું કહે છે જુઓ અહીંયા, તેલ પણ તારું હતું અને ગાભા પણ તારા હતા અને દિવાસળી પણ તારી જ હતી, અને છતાં મારી પૂંછડીને કંઈ ના થયું. એટલે કે લંકાના બધા જ મકાનો સળગી ગયા અને મહેલો પણ સળગી ગયા અને બધી જ ઊભી બજારો પણ સળગી ગઈ, તો પણ હનુમાન દાદાની પૂંછડીને કંઈ થતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમે રામાયણની સિરિયલમાં હનુમાન દાદાના આ પરાક્રમો વિશે તો જોયું જ હશે, બરાબર ને? અને ના જોયું હોય તો જોઈ લેજો, બરાબર? હવે આપણે આગળ જોઈએ અને પાઠની શરૂઆત કરીશું. તો તમારી ચોપડીમાં પાના નંબર 104 ઉપર જુઓ, અહીં સરસ મજાની એક વાર્તા છે. તો ચાલો બાળકો, આપણે એક વાર્તા દ્વારા હનુમાન દાદાના જીવન વિશે સરસ મજાની માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ, બરાબર? તો એક સરસ મજાનું જંગલ હતું. જો અહીં ચિત્રમાં તમને જંગલ દેખાઈ રહ્યું છે, બરાબર? તે તમે ચિત્રમાં જોઈ શકો છો, કેટલું મસ્ત જંગલ છે. જંગલમાં માતા અંજની અને પિતા કેસરી સાથે પુત્ર હનુમાન રહે, બરાબર? એટલે કે હનુમાનના માતાનું નામ અંજલિ હતું અને પિતાનું નામ કેસરી હતું. સમજ પડીને? હવે આગળ જોઈએ. પિતા આખો દિવસ કામકાજ માટે ઘરની બહાર રહે અને રોજ સવારે ઘરેથી જાય અને સાંજે પાછા આવે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમારા પપ્પા પણ કામકાજ માટે એટલે કે નોકરી કરવા માટે જાય છે ને? સવારે જતા હશે અને સાંજે પાછા આવતા હશે. તેવી જ રીતે હનુમાનના પિતાનું પણ સવારે કામકાજ માટે જતા અને પોતાનું કામ બધું જ પતાવીને ઘરે પાછા સાંજે આવતા, બરાબર? હવે આગળ જોઈએ.
હનુમાનના પિતા તો કામકાજ માટે ઘરની બહાર જતા રહે, પરંતુ ઘરમાં નાનકડા હનુમાન પોતાની માતા સાથે વાતો કરે, તેમની સાથે રમે અને માતાના કામકાજમાં મદદ પણ કરે. હવે હનુમાન દાદા તો ખૂબ જ સ્ફૂર્તિલા હતા, બધા જ કામ ખૂબ જ ઝડપથી પતાવી દેતા અને કોઈ પણ કામ આપીએ તો ફટાફટ કરી નાખે. બરાબર? તમારી જેમ જ તમે પણ કામ કરતા હશો બધા જ. તો હનુમાન દાદા પણ બધા જ કામ તેમની માતાને કરાવે અને તેમની માતા સાથે રમે અને વાતો કરે. બરાબર? જુઓ, તમે ચિત્રમાં અહીંયા જોઈ શકો છો, માતા સાથે વાતો કરે છે. બરાબર? હવે આગળ જોઈએ છીએ કે એક દિવસની વાત છે, અંજની માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. કેમ રસોઈ બનાવવાનો સમય થયો હશે? કારણ કે હનુમાનના પિતાજી હવે કામકાજ પતાવીને ઘરે આવશે. બરાબર? તેમને જમવા જોઈશે, એટલા માટે અંજની માતાને રસોઈ બનાવવાની હતી, પરંતુ હનુમાનને તો માતા સાથે રમવું હતું. જોઈએ હવે અંજની માતા શું કરે છે. બરાબર? તો હવે જુઓ, અંજની માતાએ વિચાર્યું, હનુમાનને કંઈક એવું કામ સોંપી દઉં કે જેથી તે કામ પૂરું કરતાં તેને ઘણો સમય લાગે અને એટલી વારમાં હું રસોઈ કરી દઉં. એવી યુક્તિ વિચારે છે. કોણ વિચારે છે? અંજની માતા. પછી હનુમાન આવશે ત્યારે એના બાપુજી પણ આવી જશે અને અમે ત્રણેય જણ સાથે જમી અને નિરાતે વાત કરીશું, આવું વિચારે છે. અંજની માતા આવું વિચારે છે. બરાબર? બરાબર. ત્યાર પછી શું થાય છે? તો આવું વિચારી અને અંજની માતાએ હનુમાનને કહ્યું, બેટા હનુમાન, જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવ. તો હનુમાન શું કહે છે? હનુમાન કહે, જી માતાજી. આવું કહી અને હનુમાન તો જંગલ તરફ ચાલી નીકળ્યા પાકા ફળો લેવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, જુઓ, અહીંયા ફળો દેખાઈ રહ્યા છે તમને? તો મિત્રો, આપણે બધા જ ફળો મોટે ભાગે પાક્કા જ ખાતા હોઈએ છીએ, પરંતુ એક ફળ એવું છે કે જે આપણે કાચું પણ ખાઈ શકીએ. તો વિચારો, એ કયું ફળ છે? વિચારો. તો એ ફળ છે કેરી, જેને આપણે કાચી અને પાકી એમ બંને રીતે ખાઈ શકીએ છીએ. બરાબર? હવે આગળ જોઈએ. હનુમાન તો ઘરની બહાર નીકળ્યા અને પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો. અરે આ શું? આવું બોલ્યા કે અરે આ શું? હનુમાન તો મોટા ને મોટા જ થવા લાગ્યા. હાથ પણ લાંબા ને લાંબા જ થવા લાગ્યા. તો બાળકો, હનુમાન દાદાની આ ખાસિયત વિશે તો તમને ખબર જ હશે કે હનુમાન દાદા પોતે ધારે એવડા મોટા થઈ શકતા હતા અને પોતે ધારે એટલા નાના પણ થઈ શકતા હતા. જુઓ, તમને અહીં ચિત્રમાં દેખાય છે હનુમાન દાદાના પગ, હાથ બધું કેટલું મોટું થઈ ગયું છે અને તે પણ કેટલા મોટા થઈ ગયા છે. તો જુઓ, હનુમાન દાદા તો ઘરની બહાર નીકળી ગયા અને કેટલા મોટા થઈ ગયા, દેખાય છે ને ચિત્રમાં? હવે આપણે આગળ જોઈએ. હવે અહીંયા જુઓ, પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા. હજી તો માતા રસોડામાં ગયા ન ગયા, બરાબર? હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર થઈ ગયા. શું કર્યું વિદ્યાર્થી મિત્રો? હનુમાન દાદાએ પોતે ખૂબ જ મોટું મોટું સ્વરૂપ ધારણ કર્યું અને પછી પોતાનો હાથ પાકા ફળ તરફ જંગલમાં લંબાવ્યો અને તેમના માતા હજી તો રસોડામાં ગયા નહોતા ત્યાં તો પાકા ફળ લઈને હનુમાન હાજર થઈ ગયા. એટલે કે માતા અંજનીએ જે યુક્તિ વિચારી હતી કે હનુમાન દાદાને કંઈક કામ સોંપી દઉં તો તે મને હેરાન ન કરે અને મને રસોઈ કરવા દે, પરંતુ એવું થયું નહીં. હનુમાન તો થોડી જ વારમાં પાકા ફળ લઈને આવી ગયા.